જય માતાજી મિત્રો. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે કેટલી બધી યોજનાઓ શરૂ કરવામાં આવી છે. એમાંથી એક યોજના છે ટ્રેક્ટર ખરીદી પર સહાયની યોજના. તો આપણે આ વિડીયોમાં આ યોજના વિશે તમામ માહિતી જોવાના છીએ, જેમ કે ટ્રેક્ટર ખરીદી ઉપર કેટલી સબસિડી મળે છે, આ યોજનામાં ફોર્મ કઈ જગ્યાએ ભરવાનું, ક્યારે ભરવાનું, કઈ રીતે ભરવાનું અને ફોર્મ ભરવા માટે કયા કયા કાગળની જરૂર પડે, સબસિડી ક્યારે જમા કરવામાં આવે, આવી તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. એ પહેલાં ખેડૂત ભાઈઓ, મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ગયા વર્ષોમાં 20 એચપીથી 40 એચપી સુધીના ટ્રેક્ટર ખરીદ્યો તો એમાં તમને સબસિડી આપવામાં આવતી હતી. 40થી વધારાનું હોર્સ પાવરનું ટ્રેક્ટર હોય તો એના ઉપર સબસિડી નથી મળતી અને 40થી 60 હજાર રૂપિયા સબસિડી આપવામાં આવતી હતી. પણ 2025માં હવે નવી પદ્ધતિ આવી છે અને હવેથી 20થી 60 એચપી સુધીના ટ્રેક્ટર પર સબસિડી મળશે અને એ પણ 1 લાખ રૂપિયાની સબસિડી મળશે. આ ખેડૂતની ખેતીવાડી વિભાગમાં ટ્રેક્ટર યોજનામાં બે યોજના જોવા મળશે, વનબંધુ ટ્રેક્ટર યોજના અને AGR 50 tractor સહાય યોજના. તો આમાં તમે ગમે તેમાં અરજી કરી શકો છો, બંનેમાં સરખી જ સહાય મળે છે. 20 પીટીઓ હોર્સ પાવરથી વધુ અને 60 પીટીઓ હોર્સ પાવર સુધીના મોડલ માટે ખર્ચના 25% અથવા રૂપિયા 1 લાખની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે. અને જો તમે આ વનબંધુ ટ્રેક્ટર યોજનામાં ફોર્મ ભરો તો ખાતા દીઠ વધુમાં વધુ એક વ્યક્તિને જ લાભ મળે છે. અને જો આ AGR 50 tractor સહાય યોજનામાં ફોર્મ ભરો તો એમાં વખતો વખત તમે ફોર્મ ભરી શકો છો. આ યોજનામાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 15/5/2025 છે અને ગયા વર્ષની જેમ વહેલા તે પહેલાંની સિસ્ટમ નીકળી ગઈ છે. હવે આમાં ડ્રો સિસ્ટમ આવી ગઈ છે, એટલે હવે તમે 15 તારીખ સુધીમાં ગમે ત્યારે ફોર્મ ભરી શકો છો. હવે મિત્રો, કે આ ફોર્મ કઈ રીતે ભરવાનું અને કઈ જગ્યાએ ભરવાનું, તો મિત્રો આ ફોર્મ તમે તમારી ગ્રામ પંચાયતમાં જઈ ભરાવી શકો છો અથવા સીએસસી સેન્ટર હોય ત્યાં, અથવા તમારી નજીક જ્યાં પણ ઓનલાઈન ફોર્મ ભરતા હોય એની દુકાને જઈ, અથવા તો તમારે ક્યાંય પણ ધક્કા ન ખાવા પડે તો તમારા મોબાઈલથી પણ આ ફોર્મ ભરી શકો છો. અને એ મોબાઈલથી જાતે ફોર્મ કઈ રીતના ભરી શકાય એના વિશે યુટ્યુબ પર વિડીયો મળી રહેશે. અને આ ફોર્મ ભરવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડે એ જોઈએ તો મિત્રો એમાં આધાર કાર્ડ, 7, 12 અને 8ની નકલ, બેંકની પાસબુક અને મોબાઈલ નંબર. તો મિત્રો તમારે આ ટ્રેક્ટર માટેની સબસિડી લેવી હોય તો સૌથી પહેલાં તો તમારે આ ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું છે. તમારી ગ્રામ પંચાયતમાં જઈ અથવા તમારી જાતે ગમે તે રીતે આ 15 તારીખ પહેલાં ફોર્મ ભરી દેવાનું છે. મેં વિડીયોમાં આગળ કીધું એમ કે આ વર્ષે વહેલા તે પહેલાંની સિસ્ટમ નીકળી ગઈ છે અને ડ્રો લિસ્ટની સિસ્ટમ થઈ ગઈ છે. તો મિત્રો ફોર્મ ભરાઈ જાય પછી હવે તમારે તમારા અરજીની મંજૂરીની રાહ જોવાની છે. તમારા તાલુકામાંથી તમારે ફોન આવશે કે આ જગ્યાએથી આ ડીલર પાસેથી ટ્રેક્ટર ખરીદવાનું. અને મિત્રો સરકારે નક્કી કરેલ ટ્રેક્ટરનું મોડલ અને સરકારે નક્કી કરેલા ડીલરો પાસેથી જ આ ટ્રેક્ટર લેવાનું રહેશે અને ડીલરોનો કોન્ટેક અને એનું સ્થળ એની બધી વિગતો IKhedut website ઉપર આપેલી જ છે. તો મિત્રો ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ તમારે રાહ જોવાની છે.
તમારી અરજીની મંજૂરી મળે તમને મેસેજ અથવા ફોન દ્વારા જાણ કરવામાં આવશે. એ પછી તમારે ટ્રેક્ટરની ખરીદી કરવાની છે. તમને મંજૂરી મળ્યાથી 60 દિવસની મુદત આપે છે, તો એ 60 દિવસમાં તમારે આ ટ્રેક્ટરની ખરીદી કરી લેવાની છે અને ત્યાર પછી બધા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખવાના છે, જે આગળ મેં કીધા એ બધા ડોક્યુમેન્ટ્સ. એ સિવાય તમે જે ફોર્મ ભર્યું હતું એની પ્રિન્ટ, આ ટ્રેક્ટર ખરીદ્યું એના બધા જ દસ્તાવેજ અને ખરીદીનું પાક્કું બિલ જોઈશે અને ખેડૂતનો ટ્રેક્ટર સાથેનો ફોટો. તો બીજા પણ ઘણા બધા ડોક્યુમેન્ટ્સ છે જે તમને તમારા ગ્રામ સેવક પાસેથી જાણકારી મળી રહેશે. તો આ બધી પ્રોસેસ પછી એક સર્વે કરવામાં આવશે અને ખેડૂતને નક્કી કરેલ જગ્યાએ બોલાવવામાં આવશે, તો ત્યાં આ બધા ડોક્યુમેન્ટ્સ સાથે લઈ જવાનું છે અને ત્યાર પછી થોડા દિવસની અંદર તમારા ખાતામાં આ 1 લાખ રૂપિયા જમા કરવામાં આવશે અથવા ખરીદી કિંમતના 25% આપવામાં આવશે. તો મિત્રો, આ રીતે તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો અને તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.